સુરતમાં વકરતા કોરોનાના કહેર વચ્ચે સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના આરોગ્ય વિભાગ દ્વારા કમાલ ગલી અને ભાગાતળાવ વિસ્તારમાં ટેસ્ટિંગ, વેક્સિનેશન સહિતના મુદ્દે લાઉડ સ્પીકરથી પ્રચાર કરી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. પરંતુ નવાઈની વાત તો એ છે કે જ્યારે આ તંત્રની ગાડી આવી ત્યારે લોકો એટલા બધા હતા કે જાણે સુપર સ્પ્રેડર બને તેવો માહોલ પણ અહીંયા જોવા મળ્યો હતો. સુરતમાં કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે ત્યારે લોકો કોવિડ ટેસ્ટિંગ કરાવવાની સાથે સાથે વેક્સિનેશન પર પણ ભાર મૂકે તે માટે તંત્ર દ્વારા અનેક જાગૃતતાના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત સુરત મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોનના આરોગ્ય વિભાગ દ્વારા ચોક બજારના કમાલ ગલીમાં અને ભાગાતળાવ સહિતના વિસ્તારમાં લાઉડ સ્પીકર થકી લોકોને કોવિડ ટેસ્ટિંગ કરાવવાની સાથે વેક્સિન લેવા અંગે જાગૃત પણ કરવામાં આવ્યા હતા. કમાલ ગલી વિસ્તારમાં ધન્વંતરી રથ ઊભું રાખી સુરત મહાનગરપાલિકા દ્વારા ત્યાં આવેલા ખાણીપીણીની દુકાનોના કર્મચારીઓનું ટેસ્ટિંગ કરાયું હતું. તો ટેસ્ટિંગ કરાવવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડતા જોવા મળ્યા હતા. Azhar Qureshi, G twenty news.